દાહોદના સફાઈ કર્મીઓની હડતાલ શરૂ થતાની સાથે દાહોદમાં ગંદકીના કારણે લોકોએ બુમાબુમ કરી. વિસ્તારોની ગટરોમાંથી પાણી ઉભરાયા. દાહોદ શહેરના વણકરવાસ વિસ્તાર, જ્યાં 24 કલાક વાહન ચાલકોની અવરજવર થતી હોય છે, જ્યાં રસ્તાની વચ્ચોવચ્ચ ભૂગર્ભ ગટર ઉભરાતા ગટરનું ગંદુ પાણી રોડ પર આવી જતા, જેને લઈ આસપાસના લોકો તેમજ વાહન ચાલકોને સમસ્યા સર્જાઈ રહી છે અને આ ભૂગર્ભ ગટર 10 દસેક દિવસમાં ઉભરાતી હોય છે. તેવી જ રીતે દાહોદ શહેરની સુખદેવ કાકા કોલોની નજીક ગોરી સાહેબ બાબા કુવાવાળી ગળીમાં દરરોજ ઘરની બહાર જ ભૂગર્ભ ગટર ઉભરાતી હોય છે. જે ભૂગર્ભ ગટર નથી નીકળતું પાણીના કારણે લોકોને અવરજવર કરવામાં માખીઓ, મચ્છરોથી હેરાન પરેશાન થયા છે. જેમાં વહેલી તકે સમસ્યાનું સમાધાન કરવામાં આવે એવી માંગ ઉઠવા પામી છે.
ना।
और क्या तकलीफ है, बोलो।
ये गटर भरा जाती है, कोई साफ करने आता नहीं है, कचरा बहुत हो जाता है।
और कब से ऐसे?
नहीं ना, 3 महीना हो गए। नहीं, सब मेरे को ही बोलने आते हैं इधर वाले, कोई आते ही नहीं। फोन कर कुछ भी करो तो ये सुनने नहीं आते।
कौन सा विस्तार है ये?
ये गौरी साहब बाबा दर कुएं के पास में।